સાચી સાચી જો આજ તો પૂરું થઈ ગયું. લેબડા ચીવડી લેબડા જેવી વાઢે છે ને વાંસીને વાઢવું પડશે હાલ પર. મારા બેટાની કપાસી પડી છે પગે, યાદાતું નહીં. ફોન આવ્યો. ગફુરનો ફોન. હલો.
જય માતાજી.
એ બોલ બોલ માસી બોલ. એટલે ચમ યાદ કર્યો, બોલ ને.
માસી કહું, હાલ હજુ દવાખાને ઘરે આવ્યો હું, પથરીનો દુખાવો જબર ઉપડ્યો.
પથરીનો દુખાવો થયો તને પાહો?
હોવે, ખબર કાઢવા આવશો ને?
ખબર પેલા આવો કાઢવા, મારા શરદી ઉધરસ થઈ ગયો તો હું આ ખાટલામાં પડી રહ્યો, બોલો.
એમ તો તમારે તો દુઃખ નાનું કહેવાય ભૂરા, જબર પથરી ઉપડી, પથરી ની મોટો પથરો પડ્યો એમ કહેતો તો ડોક્ટર તો.
હવે 2 મહિના પેલા 5 કિલોનો પથરો કાઢ્યો હોય.
આખા ગામના આઈ ગયા પણ તમે નહીં આયા.
એટલે તમે જીત કરીને બેઠા હો. હારું હેડો, હું કરે છો ને તમે કે રખડવા જો બાર ગામમાં?
ના ના, ઘરે હું અને તમારા કુટુંબમાં લેતા આવતો બે ત્રણ જણા.
એટલે એ તો બે ત્રણ જણા, એ તો કઈ વાંધો નહીં, તમ તારું એ તો આવું હું લઈને બધું તમે તૈયાર રહ્યા છો વળી.
એ સારું, જય માતાજી.
એ ભલે. કમસ્યાનો નંબર નહીં, એની રિક્ષા લેવી પડશે. કમસ્યો ને ભમતો ને રમતો ને રમતો પણ હું મારે જવા દે મને. લે કમસ્યાજી હે.
એટલે ઉભા રમતાજી, બોલો ને.
એટલે માર માસી ઘર તમે જોયું જ છે.
હા, જોયું જ છે.
એટલે એને શું પથરીનું દર્દ કે પેટમાં દુખાય બહુ થઈ ગયું તો અહીંયા ખબર કાઢવા જવાનું હોય.
એવું એમ?
હોય તો તમારે રિક્ષા લઈને હેડો અને બે ચાર માણસ ગામના આપણે કીધું કે લઈ જાજો હંગા તો સારું લાગે થોડુંક.
પણ તમે માસી ઘરે હે આખું.
હા.
સારું, હેડો ને તાણ આવીએ જી, સમજીને હાલું હોય હાલ દેજો.
હા, એ તો હાલ દઈશ પણ.
પણ મારી વાત તો સાંભળો.
હા.
ગાડીના કાગળિયા હે નહીં આપણી જોડે, એટલે તમારા વચ્ચે ગમે ઈ થાય તો સંભાળ લેવાનું થાય.
અરે કાગળિયાનું નહીં બેઠો હું.
હા, તો હેડો તો વળી કેટલા જણા હો?
આખા 50 ગામમાં નામ ગુજે તારા ભાઈબંધ.
હા, તો હેડો બેસજો તાણ, પછી કેટલા જણા હો?
હજુ ઘરે લેવા જવાના, હું રિક્ષાનું નક્કી કરવા આવે તમારે અહીંયા.
એવું એમ?
ઓવે.
હા, તો લઈને આવો તાણ.
પણ યાડો રિક્ષા લઈને બારોબાર કાચા માર્ગે માર્ગે ચડી જવું આપ ટીપી રોડાઈ.
એવું કરું?
ઓવે.
હા, તો હેડો તાણ.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit.
કેટલા ઉપડ્યા લ્યા?
આ રિક્ષા સાઈડમાં કરી નાખો તમે.
લ્યા કેટલા હાલ્યા?
લે ચઈ નહીં, માર માસી ત્યાં જવું હોય એને પથરીનું દરગ અપાવું.
પથરીનું તમાર માસી ને
હોય હું હજુ 2 મહિના પહેલા જ બધો 5 mm ની પથરી કઢાઈ અને પાહુ ઉપડ્યો હતા, ફોન આવ્યો કે જવાનું, એટલે બધા માણસો ભેગા. હાલો તમને હું તમને કહેવા જ આવતો હતો, કહું ત્યાં હેન પેલા ભ્યામાન લઈને વળતા તમને કઈ જવું
એવું હોય? હા, તો હારું હાલો, બધાને તૈયાર કરો, જઈએ વળી, એમાં શું ખબર કાઢો.
તૈયાર. તો હવે ભ્યામાન ફોન કરી નાખે, ઘરે કોણ જાય આના પાહુ બાપડા,
કર દો ફોન, કર દો તણ.
તો હારું ફોન કરો, હાલો ફોન કર દો તમે.
અને પાણી તો કઈ બળતું નહીં.
તો એવું હોય તો જવું તો પડે જ ને આપડે.
લા હાલો, ભ્યામાજી બોલ્યા? લા કીધું આ આવો ને ભગત, ઉભા ચોકમાં આવી જાઓ. એટલે તમે આવો તો ખરા, બધી તૈયારી સાથે આવજો. બહાર ગામ જવાનું હોય, મારા માસીને પથરીનું ઓપરેશન કરાવવાનું હોય તે આપણા બોલાયા. હા તમે વાંધો નહીં, આવો.
જલ્દી આવજો. કઈ
એ ના જલ્દી આવજો.
શું કીધું? આવે હે ને?
આવું કે દાળ ભાત ખાવા બેઠો કઈ ના હલાય.
હા
એટલે આપડો
બેહો બેહો આપડે.
હારું હાલો, જે આવે ત્યાં લાગી બેહીએ.
એમલો ને કેટલે જો આવ્યો નહીં હજુ મારો બેટો.
એટલે એ કેટલી વાર થઈ? એટલે રમતાજી તમે કહો, અત્યારે હાલ કીધું હોય ને, આ 1.5 કલાક થયો, હજુ કેટલો રહ્યો ઈ?
લા મને લાગ્યો કો બિયાલ આવશે પણ ના આવ્યો મારો બેટો. લ્યો
ફોન કરો છો, ફોન કરો છો, શું કરે હે કઈ? અલ્યા
એટલે ફોન શું લેવા કરે? લે એટલે કમ છે જે
હા
ઘરે જવા દો,
ઘરે જાવ દો બ્યામાના,
એને લેતા આવીએ.
હા,
ઘરે જાવ દો બ્યામાના, લેતા આઈએ એને.
એમાં ને આ તો ઉભા તો કિક મારવા દો.
હોય
હા આયો એમ કીધું ને, આ 1.5 કલાક થઈ ગયો, જવા દો ઘરે.
બે વખત કિક મરાવે.
બેસો બેસો.
હાલો.
લે રમતાજી,
શું રમતાજી?
લા ચાર નો ફોન કર્યો બુડા તું તો પણ અમે કાઢાવાના
અલા પણ હું ખાવા બેઠો તો એટલે.
અલ્યા બુડો કાધા વગર હું ડાયરેક્ટ રસ્તા મળ્યો ને આમને મને ઉઠાઈ
આવ્યા, પૂછો ખાલી તમે.
લે બેહો ને, મોડું થાય, મોડું, મારા બીજી વર્તી છે
લીધો ડાયરેક્ટ હતો.
બેહો હાલો, એટલે વર્તે બુડો
હજુ.
બેહો હાલો કાયગા.
બેહો.
હેલો, જવાનું હશે ને?
હા લા માર માસી થાય એના પથરીનું દર્દ છે
કેટલા?
હા, બરોબર.
તો એને ઓપરેશન કરવાનું આપડે.
એવું હાલો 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 હાલો.
Yeah, let's get it. It's you against the world, better figure out fast who the hell you could trust if you wanna make it past all the fakes and the lust, better figure out fast. Nah, this ain't what you want, you don't want it that bad. Can you give up all your stuff, pay attention to the facts and forget the media? Figure out your own path, can you figure out love or do you feel wrath? Can you own that feeling and create an impact? Go get it, if you want it, go get it. Get with it, ain't nobody gon' give it your ticket, gonna take a quick minute, don't quit it, figure out your own limit. Life is a test, the best make progress, figure out what is next and carve a path, yes, no, they never second guess, take a chance, no.
લે સાહેબ, રિક્ષા વાળા આવે.
ચકડા આવે.
રોક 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 રોક, સાઈડમાં કરાય, સાઈડમાં કરાય.
અહીં આવે. ખબર નહીં પડતી,
ના સાહેબ,
બ્રેક નહીં લાગતી શું રિક્ષા?
બીજો તો લાગે સાહેબ.
તમે પણ તમે
કાગરિયા હે, કાગરિયા.
કાગળિયા કાગળિયા તો હે ને.
આવડે વચ્ચે નહીં આવવાનું, વચ્ચે નહીં આવવાનું, સાધન ચડી જાય તો જવાબદારી અમારી નહીં.
પોલીસ ચમ
સાહેબ વચ્ચે છે ઉતર્યા, રિક્ષા બંધ થઈ ગઈ અમારી.
કાગરિયા બતાવો, કાગરિયા.
કાગળિયા ના હોય, સાધનના કાગળિયા હોય.
એટલે લ્યો,
લે સાહેબ, અમે જઈએ હી ખબર કાઢવા, ઇમરજન્સી છે અમારે.
લે સાહેબ ઇમરજન્સી જવા દો ને સાહેબ.
ના, સાહેબ ને વાત કરી લ્યો.
છે સાહેબ.
એ સાહેબ, હું વાત કરું.
છે સાહેબ, આ સાહેબ તમારા
એ સાહેબ, અમાર કમસા ડોશી ની ઇમરજન્સી કરાવવાની છે તો જવાનું અમાર.
જણસી કરાવવાની ઇમરજન્સી છે.
હા, એવું કઈક આ શું કહેવાય,
ઇમરજન્સી ઇમરજન્સી.
શું ઇમરજન્સી છે?
ઇમરજન્સી છે અમાર.
તાત્કાલીન
તાત્કાલિક? હા, તાત્કાલિક હે. તમારે ફટાફટ જવું હે?
હું જવા દઈએ ને.
જવા નહીં દેવાનું ના. ઓરો તું ડ્રાઈવર એક સ્ક્રૂ ડ્રાઈવર હી.
આવી ડ્રાઈવર આવી.
શાંતિ રાખે.
પા સાહેબ પાવર કરતા હતા કે અમે તો ઉપર ચડાવી દઈએ કે
હમણાં ડિટેને તાન જેલમાં પહી જી શાંતિ ભાઈ રે.
એ ડિટેન રિક્ષા નહીં કરાવવાની બરોબર. મેં તમને કીધું હતું કે હામાં ધક્કા તો તમારે જવાબદારી રે.
એટલે નહીં થાય તું. હા, અમાર સાઈડમાં આવો સાહેબ.
આમ સાઈડમાં આય, બાય સાઈડમાં.
લે સાહેબ, રોને ધક્કા ચા મારો હો.
પા કે સાહેબ કે રિક્ષા ચડાવી દેવું. આ ડ્રાઈવર ડ્રાઈવર વાત કહું તમને.
હેલે આચ્યો હતો લે ડ્રાઈવર તું કે સ્ક્રૂ ડ્રાઈવર લે?
આવી આવી ડ્રાઈવર
સાહેબ, તમે આ હવલદાર ને સમજાવો, વચ્ચે આડા પડે.
શું કર્યું કે?
એટલે આ હવલદાર હે,
એટલે પડે યાર, પોલીસ વાળા કેવાય, પડે પડે.
હમણાં રિક્ષા ચડી જતી તો.
ઓય ઓય ઓય, અરે હવલદાર હે કે વજનદાર હે?
આ પોલીસ વાળા હવલદાર તો આ રહ્યા હે,
વજનદાર હે વજનદાર.
એ અરે મેં કીધું વજન વાળા આર્યા.
પીએસઆઈ પીએસઆઈ પીએસઆઈ.
કેવું સાહેબ જવા દો ને, સાહેબ જવા દો ને.
પીટી સાહેબ હે, પીટી સાહેબ.
એમ જવાબ હવે નહીં દેવાના.
લે સાહેબ ગરીબ માણસ અહીંયા ગરીબ રિક્ષા હાકીને અમારું ઘર ચલાવીએ સાહેબ.
સાહેબ જાઓ જાઓ.
એમ ના મેર આવે ભાઈ.
લે સાહેબ જવા દો યાર.
સારું હેડ, હું શું કહું, લાય લાયસન્સ લાઈન કાગળ લાય, મોડું થાય.
સાહેબ, એ સાહેબ,
લાયસન્સ સાહેબ ફૂટો પડ્યો.
શું કરશું?
કંઈક કરો સાહેબ, કંઈક વચલો રસ્તો કાઢો, વચલો રસ્તો.
5 5,000 આપી જતો.
શું કહે હે અલ્યા?
શું કે હે?
5000 માગે હે, 5000.
હા, 5000 માગે હે.
5000 માગે હે.
ઓય
એટલે મોબુજી કઈ કયો યાર તમે?
અલ્યા સાહેબ 5000 છે ના.
વિડીયો ચાલુ કરી નાખું, વિડીયો આમને ખબર પડે
તમે ડોહા એટલે 5000 માં છોડું ને કે બીજો જવાની હોત ને તો ચાર ને હતા સુધી અંદર કરી નાખ્યો હોત.
અલ્યા સાહેબ આ અમે જઈએ હી ખબર કાઢવા અને અત્યારે હાલ પૈસા ચાહે ન હોય અમારી જોડે.
શું હોય.
સાહેબ 5000 ના હોય, થોડાક ઓછા કરો.
5000 આલજો ને, બીજું કશું નહીં. જવા દો.
એટલે સાહેબ એ ગરીબ માણસ રિક્ષા હાંકીને 5000 નો તો ધંધો નહીં થતો સાહેબ.
અલ્યા ફૂટો,
2000. હા જો 200 નહીં, 2000.
200 રૂપિયા, 200 રૂપિયા તો. એટલે સાહેબ 2000.
અલ્યા સાહેબ રાખો ને હવે 200 રૂપિયા.
સાહેબ મારા, એટલે સાહેબ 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 એવું નહીં.
ના મેરા ડિટેન કર લે, સાઈડમાં કર.
અરે સાહેબ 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 રહ્યો હો,
સાઈડમાં લો, હાલો.
એટલે સાહેબ 500 રૂપિયા પડ્યા છે, એટલે 500 જ રૂપિયા છે.
પૈસા
500 ના મેરા ડિટેન કર લે, ડિટેન કર ના, આમને એમને એમ નહીં ખાવું પડે, ડિટેન કર.
એટલે સાહેબ એ રાવા દો, રાવા દો સાહેબ, સાહેબ રાવા દો.
અલ્યા સાહેબ એવું ના હોય ભલા માણસ.
ના મેરા તમે જાઓ ને, જાઓ ને, હેડીને જતા રહેજો.
એટલે સાહેબ ગરીબ માણસ
એમ ગરીબ, અમે ગરીબ જ છીએ. તાન ચકા હતા, અમીર હતા.
ખીચ્ચા ભરાણ કે ગરીબ?
ચકા કોણ ખીચા ભરાય?
કોણ ખીચ્ચા કોણ ભરાય? એટલે કોણ બોલ્યું આવું?
એટલે આવું ચા કહો યાર, તમે પૈસા આલ દો.
તમે બોલ્યા.
લો હવે 500 રાખો.
હવે રાખો ને સાહેબ, ગરીબ માણસ 500 નો ધંધો નથી થતો તોય તમને આલ્યા સાહેબ આખા દાડાનો.
લે
બોલો
ચાલશે પણ
અરે દો ઇમરજન્સી હે એટલે
જવા દે, જવા દે, ઇમરજન્સી હે.
સાહેબ, જવા દઈએ સાહેબ, હે ભૂલ થઈ જાય, હવે નહીં કરી આવું.
જવું પડે એવું હે.
સાહેબ ભૂલ થઈ જાય ને આવું નહીં કરીએ અને તમે આવી રીતના પૈસા લ્યો હો ને લેતા જ દેજો તમ તાર હો.
ચોર લૂંટે, લૂંટારા લૂંટે, પણ તમારા જીવન તો હું જ લૂંટું. જાઓ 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 ફટાફટ.
આ ફૂટી ને કરશે ખોટા લેવો
એમ ના
એ બેહો ને
તો.
ફૂટી ને નેકળો નેકળો,
હવે, બેહો, બબલ કર્યા વગર બેહો.
સાહેબ આપણે ચા પાણી નાઈ
એ જ કરવાનું હોય ને તાર.
આવા પૈસા પડાય પડાય બંગલા બનાવ્યા છે ને, એ બંગલા તમારા નહીં બનાવ્યા.
એમ ના બંગલા રે, એમ એમ નહીં ત્યાં.
જવા દે, હાડો ને હમણાં
નેકળો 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 નેકળો. આવા નવા આવતા હોય ને તો આપણું કામ થઈ જાય.
ચા પાણી ના ન્યારી જાય.
નેકળી ગયા.
સાહેબ સાહેબ બાઈક આવે,
આવ દે આવ દે આવ દે. હવે તો જબ્બર ધંધો ચાલ્યો હે.
સાઈડ કરો, કોડી ચડાવો, કોડી. કાગળિયા હે બાઈક ને?
કાગળિયા કાગળિયા કોઈ દી રાશે જ નહીં.
ચાલો સાહેબ, ભાઈ બેઠા હેડો.
ક્યાં સાહેબ?
આ સાહેબ એવો જ કિસ્સો, કાગળિયા નહીં રાખતા કોઈ.
લાયસન લે, લાયસન લે.
લાયસન્સ કાગળિયા નહીં, લાયસન્સ થાય ને
500 વાલી છૂટી જાય.
500 500 રૂપિયા તો એના કરતી બાઇક રાખો, 500 રૂપિયા તો નહીં.
આ શું લઈને આયા?
શું બોલે?
એટલે આ મેલમાં ભાઈ પેટ્રોલ હાલવા જવું, હું ખબર નહીં પડતી શેતરે
પેટ્રોલ હે કે પેલું હે એસિડ? કોઈ મારવા જાવ છું?
પેટ્રોલ.
દારૂ લાખે, દારૂ લાખે. પેટ્રોલ આપણા કામ આવી ગયું. જાય નેકળે
જો
એટલે
નેકળે. હમણાં ડિટેન થા બાઈક ના કરતા નેકર ના એક રૂપિયો ને આમ નેકર ના આમ નેકર.
પણ 10 રૂપિયા હાલ દઉં તો ભાઈ બાઇક ઓલું પાહું નહીં આવે.
અંદર કશો વાંધો નહીં, તારા જોવાનું લઈ જાય ડાયન.
500 ની હાલમાં જાઓ.
500 હમણાં 500 ભાઈ બાઈક ડિટેન થાય ના કરતા જાણ તું સાની માની.
હા ચાવી થઈ ગઈ, ચાવી.
ઈ ચાવી રહી, ખેલા કરશો ને જાઓ.
અરે આરી ચાવી, આ તમારા ભાઈની બાઇકની ચાવી. હા નહીં.
હે, આગળ કમ્પ્લેન કરો, આગળ તમારી.
લે તારે થાય કર લે જતા.
બે બીની નોકરી, બે બીની નોકરી ખાઈ ગયું.
પીએસઆઈ હે, પીએસઆઈ.
પીએસસી ને આગળ તો
થાય નીકળ લે જતા, થાય નીકળ લે જતા.
એક તો બોણી થઈ જઈ, ઉપર પેટ્રોલ આવી ગયું. એટલે પેટ્રોલ નાખી દઈએ. ટપા ના દેવાય, બહુ કિંમતી હે. આવા ને આવા રોજ આવે ને તો બહુ મજા આવે. પેટ્રોલ ના નીકળે ને પેટ્રોલ નીકળે, ઓવે ચા પાણી ના નીકળે.
વાપરવાના ને હારે.
ઓવે
તમારા માસી નથી ખબર કે શું?
એ આવે ફોન કર્યો તો મેં
એવું એમ? તે કહેવાય ને કે આખું કુટુંબ લઈને આવજો.
કીધું કે તમારા જે ભાઈઓ એમને બોલાવતા આવજો.
બસ થોડું બોલે તો રાખો બાર આમ.
જબ્બર દુખાય
તો દુખાતા હું કરો પથરા ખાતા હતા.
એ તો હવે ખાવામાં આવી ગયું, મને નહીં ખબર ચીજ ના આવી હતી.
આ બોરા બોરા ખાતા હોય તો એટલે પણ આમ રાખો ને,
આ તડકો આવે બુડો,
તડકો નહીં એટલે તાર સાય ખાટલો રાખ્યો તમારો.
પણ મને તો તોય આ સાયા હોહરો તડકો આવે મોઢા ઉપર.
હા, અમને લાગે સાહેબ કેમ બધું બંધાવવું પડશે.
હવે બંધાઈ તો સારું વેલા
તે રોટલા બોટલાનું કર્યું કે ના કર્યું?
ચા કણ બુડો રૂપિયો નહીં અભી હાલ તો ખીચામાં.
તો કઈ વાંધો નહીં, મારા ઘરે લઈ જાઉં.
ગણાય ના જતા પછી જાતા દિવસે કે તમારા મહેમાન લઈ જાઓ તો મારા ઘરે એમ.
ના એ તો તમારા જતા દિવસે ગણી જાઉં.
એમને ખબર જ હતી. મારા માસી ના તો પછી તા બધું
રિપોર્ટમાં શું આવ્યું?
હું કહીશ તો તમે માનશો નહીં. બોલો, એટલે આવડો મોટો પથરો આવ્યો, 5 કિલોનો પથરો.
ચમો એટલે પથરો તો કોઈ રોડું હતું
ખબર નહીં હવે શું હતું, મને કે પથરો હોય કે 5 કિલોનો હોય
એવું હોય એમ? પણ કિલો તો ના આવે પથરો.
એ હવે ખબર નહીં કે આવડો મોટો પથરો દેખાડ્યો તો મને કે કિલોનો હોય કિલોનો એવું કરતા હતા બધા.
સારું જવા દો લ્યો. તમારા માસીને બધા કેટલા જણા આવે તો આપણે એ રીતે રાંધવાનું કહી દઉં ઘરે પાહું.
તો હવે એવું ખબર નહીં ચેટલા જણા, પણ મેં એમ કીધું કે તમારા કુટુંબ વાળાને લેતા આવજો હંગાત.
એવું એમ?
હોય
કેટલા જણા કુટુંબમાં?
એ જાય છે ચેટલા ખબર,
હા,
4 ને 5 જણા જેવા હે.
તો 50 જણાનું કરી દઈએ વળી રહોડું.
એટલા બધાનું કરવું હે?
ચમ
એ મને લાગે પેલા એક ભાઈ તો બહાર જાય એટલે 4 જણા જેવા હશે હોય 100%.
એવું એમ?
હોય
કઈ વાંધો ન, હું રહોડાનું કહી દઉં બરોબર, રાંધવાનું.
એ સારું સારું સારું.
એ સારું.
અમાર માસી એક તો ચીલે રહ્યા, એક તો આ અમાર ભાઈ રહ્યો ને એ લોહી પી જાય, પછી હમણાં ગણાય ગણાય કરશે. સારું હાડો આવો તો ત્રણ ત્રણ દિન મને વાંકવા તો શાંતિ.
ક્યાં જવાનું? હા હા, જો તમે આયલા હો, પછી પછી વાતમાં ખબર રાખતા નહીં. એટલો ટ્રેક્ટર ના આટે. શું હતું કઈ એક્સિડન્ટ આવ્યું ને?
ના ના.
તો બંધ કર દો.
હા,
માસે કૂતરા ના રાખતો થારું.
ના ના,
ઓલ પર નતા તમે બધા આયેલા છો તો
લે આ ઉતરે એવું રાખ્યું નહીં તે.
એટલે આ મોબુજી આનકો અહીંયા ઉતરી જાઓ, ઉતરી જાય એવું હોય.
આપડે ખબર ઓલ પર આયા હતા કમ સાથે તોય પૂછપૂછ કરે.
કૂતરા તો આ હોય.
તમે નતા આયા ઓલ પર?
એટલે પણ ભૂડો આ ટ્રેક્ટર ને બેક્ટર પડે તો હું કહું હમણાં ટ્રેક્ટર છે સુડાયું, એટલે હું થોડોક વેમમાં પડી ગયો.
એ તો એમનું નહીં તો હાવ ગરીબ હે બાપડા, હાવ ગરીબ હે.
આપણે ક્યાં હે?
ઓય
હારું હેડો.
હારું હાલો તો અહીંયા હાલો.
આમ જો.
એટલે પકડો ને પકડો,
એટલે પણ એવું ના હોય.
એવું ના હોય રમતાજી, રમતાજી.
એટલે
બસ રમતાજી બસ.
એટલે
એટલે માસી શું થયું?
જાગ્યો બાહુ?
જાગે લે
મેં કીધું જતો રહ્યો.
એટલે આ ગફુરજી આવો, રામ રામ.
એ આવો આગેવાન, આવો.
આવો આવો.
આવો.
એટલે આવો ભેમાજી, આવો કમસાજી, આવો
આવો રમ.
એ આય માસી આય આય.
માસી.
અલ્યા બા બા, અલ્યા એમને
એ બસ બસ, એ એટલે તમે ઓલાના દુખડાવશો એમ કહું હું.
દુખા છે, અલ્યા મૂકી દો.
હારું ઓડ.
હા, હેમને મૂકી દો તમે.
બાબા બેહો તમે, શાંતિ બેહો બેહો.
તમે પોય બેહો ના બેહો કમ છે એટલે આગળ સાહેબ બેહો યાર.
બેહો તમે બેહો.
દુખાતું જ નહીં ને માસી વાળા?
હા,
ના ના, થોડું થોડું નહીં દુખાતું, થોડું થોડું દુખાય છે.
થોડું થોડું નહીં દુખાતો?
એટલે કેમ આવું
મારશું.
બેહો ને કમ છે આ બાજુમાં
કરો તમે?
બેહો બેહો કમ કરી.
બેહો લે રમતા બેહો.
રમતાજી તમે ઉભા રહો, ચાલે.
ઉભો રહું કહેતા હો તો માસી વાળા ઉભો રહું.
ના ના
પૂછ ખાલી માસી વાળાને કઈ તકલીફ નહીં પડવા તે ફોન હાજર થયો હોય.
ચમ હે હવે ઢીલ કાંઠે હે ને?
બરાબર.
ના ના, ઠંડુ ગરમ થોડું બહુ દુખાય.
એ તો બે એવું તો રહેવાનું જ.
એવું તો રે રે.
એ તાર આવવાનું પોય હું હો અમે ખાટલા બેસીએ.
ના ના,
એટલે એવું ના કહેવાય ભલા માણસ શરીર.
શું થયું? કેવું આમાં કેવું આમ શરીર સારું ને આમાં?
હવ રે, રાગે રાગે ચાલે હાલ તો શરીર.
ઓપરેશન ઓપરેશન થઈ ગયું એવું?
હવ
ચાજો તાર ભાઈ કન્યો એ સેવા નહીં કરતો કે શું?
ઈ રોટલાનું કહેવા છે, સેવા તો કરે બચારો.
એટલે
લોટનો ડબ્બો ચા પડ્યો ભયા?
હા એમ કન્યો એટલે એ
એટલે એ કનોજી,
આવો મહેમાન આવો.
હાઓ
હા હા આવો. ઓહો આવો.
આવો.
તમે અંબાડ રાખતા હોય તો આમને ભલા માણા
અંબા આમનું કોઈ નહીં એટલે અંબાડામાં જ રાખી કોણ રાખે કયો?
તો પછી રાખવી જ પડે.
તો ભાઈ થો હો તમે ભાઈ માસે નહીં ઓળખતો કે શું મને?
હું ઓળખું ને બધાને ઓળખું.
પીવરાય પાણી.
લો પાણી પીવો.
હાલો આગેવાન, હાલો આગેવાન.
એઠું ના હોય ગપુરિયાનું
એઠું નહીં, હમણાં જ ભરી લાવ્યો તાજે તાજું ચોખા નડાઈને પાહું ગયણું મૂકીને.
હમ
હા હા.
દુખાતું જ નહીં ને?
ના
થોડો થોડો દુખાવો રહે પાહો.
હોય એ તો રહેવાનું આખી, એ તો આખી જિંદગી રહેવાનું.
રાતે 10 વગર રાડું પડતા તલ્યો. આમના પાસે ડોસી ને આમની અંબાડ નહીં રાખતી એટલે મારે રાતે જાગીને આવવું પડે આમની
હમ પીવો.
ના ના, તમે પાડોશી હો ને ભાઈએ કહેવાય એટલે તમારે ધ્યાન રાખવી પડે.
જોડે. પેલો ભાઈ કોણ? પાડોશી.
હા, પેલો ભાઈ પાડોશી હારો હોય તો.
અરે પાડોશી હાર્યો મને લાગ્યું માસી એ માર.
ના,
બે હું ખાટલો લઈને આવું.
હા, લેતા આવો.
આટલા વર્ષ કાઢ્યા એમ કહું તમે.
લા જો
ફોન આવે શું કોઈનો?
ફિક્કરમાં પાણી પીઆઈ છે, હમું કરો ને થોડુંક.
એટલે તમે
તલાબ નાખો એટલે શું આમ પાણી નિહાળી જાય બહાર.
લો લો, આ પોલીસ વાળા હેરાન કરી જો વિડીયો રાખજો પા.
એ તો રાખવાનો જ છે.
બીજા ખાટલા બેહો, એમને આડા પડવા દો.
કોને હેરાન કર્યા?
પોલીસ વાળા વચ્ચે.
હા,
ફોન ના કરે ભૂડો, મને મારી બહુ પાંચ ઊંચી છે.
એટલે આ
પોલીસ વાળા ના રોકે આપણને કઈ.
500 રૂપિયા તોડ કર્યો બુડો. હવે અમારી જોડે કાગરિયા હતા નહીં ને એવું થયું.
સારું, એ બધું જવા દો. છું હવે તમારે
રિપોર્ટમાં તો એવું આવ્યું કે કહેવાય એવું જ નહીં કઈ.
ચમ શું થયું?
ડોક્ટર એમ કે 5 કિલોનો પથરો પડ્યો, પથરી.
અલા એ ભલા આદમી, તો પછી ભૂખ લાગે જીનથી ખાવાનું હોય, પથરા બથરા ખાવા માંડી તો માર કરે ને તાર પતાણું ના લઈ જવાય.
પણ આમને તો નહીં રોટલા ખાવાના, નહીં શાક ખાવાનું, કઈ નહીં સાસે પીવાની.
એટલા પથરા ખાય?
આઈસ્ક્રીમ જ ખાવાની નથી લ્યો.
અલા, આઈસ્ક્રીમ ના ખવાય, આઈસ્ક્રીમ તમે ખો ને એટલે આપણને કેવું થાય ખબર હે?
ટાઈમ.
આ આંખ રહી ને, આંખ હવે હવે બહાર નીકળતી જાય, પછી તમારે આંખ બહાર નીકળે ને એટલે પછી આપણને લાલ ને આરે આ નાકમાંથી લાલ.
એટલે આ
હા, તમે બેહો, હું ચા લેતા આવું.
કહેતા કહેતા
એટલે આ ભલા માણા એવું ના હોય, ડોક્ટરે કીધું હોય ખવાય, બીજું આડા વરવું ના ખાતા.
આમને તો માનતા જ નહીં અને આ તો વાંધા રસ્તે જ ચડાવશે એવું હોય.
ચરી પાડજો.
તારા માસી તને કોઈ દાડો મેં કીધું?
ના.
ચેવડી પથરી ને આખરી દેખાડો તો.
હશે ને.
એટલે આ હવે તો બહુ મોટી પથરી છે.
5 mm ની લાગે.
ઓય, 5 mm ની.
5 mm ની નહીં, 5 કિલો ની.
એટલે 5 કિલો ની ના હોય, 5 mm ની હોય.
mm ની હોય.
તે પણ આવા પથરા શું લેવા? કઈ 5 મિલીમીટર ના પથરા ખો તમે, આવું ખાર લાગે?
એટલે આ પડો આ કાઢે ના થાય, આ તો હે ને અંદર શરીરની અંદર થાય.
એવું હોય?
હા.
અંદર જ થાય, હોવે હોવે.
કેવું હોય હવે તો આમ હારી હે ને તબિયત?
હો રે, રાગે રાગે હે વરી કોણ.
હા, ચા પીવડે ને મારી આબરૂ જાય મહેમાન જોડે.
પીવરવ પીવરવ.
એટલે આ પેલા આ આઈ ગયો કનુજી લઈને આયા.
લો ચા.
ના ચાલે, આ તો કામ હોય.
એટલે આ એ તો જે હોય પી લેવો પડે હવે.
કહેવાય ચા.
એટલે મારી આબરૂ ખોઈ, એ માસિયાઈ મારી આબરૂ ખોઈ તી.
મહેમાનના ઘરે આયા. એટલે આ ભલા માણસ તો
ભલા મને ચા ના જોવાનો હોય પણ સામે વાળાનો ભાવ જોવાનો હોય.
ભાવ જોવાનો હોય.
તો મને કહી દેવ તું ને, હું તને મેકલાઈ દઉં વેલા હાથ.
પણ પછી કેટલા માગ માગ
આ ગામમાં દૂધ લેવા ગયો પણ ગામમાં તો દૂધ જ નહીં.
બસ બસ બસ.
પડો પે અમારા પાસે પહે નહીં, શું કરવાનું કયો?
હા રેડો.
એ માર તાની બકરી એકલા જતા મેકલાઈ દઈશ તને ડબ્બામાં પૂરીને, બરોબર?
હા.
જે ઓલી રાતડી રોજડી.
રોજડી નહીં, બકરી એ તમને લાગે કે પાડો ઉભો હીવી.
હા હા.
સાતો તો સારી જ છે.
જબરું ખવડાવ્યું લાગે તો જ ભાઈ.
બસ બસ.
કાવો કહેવાનો.
ભેખારા ખાય હે બકરી એ માર.
એને પથરો નહીં થતો.
એટલે આ ભલા માણા એને ના થાય.
પેલા બકરાને પથરો થાય છે જોયું તું એમ કહું.
આ પણ માણસ થાય એટલે મને એવું લાગ્યું કે થાય.
હવે તારે શું પૈસા પૈસા ખૂટે ને એ ગફુર તો મને ક્યાં છે?
લાવવાનું છે ને 10,000 જેવા.
તમાર માટે નહીં, તાર માસીને જ કહેવાનું હોય તો.
હા,
તો અત્યારે જનતા અત્યારે મંદી પરિસ્થિતિ ચાલુ
એવું હોય
એટલે તને મેં કોઈ દાડો ના પાડે ગફુર?
ના.
પૂછ.
તમારે પાહો
પણ એ તો તમારા સામે હાલવા પડે
કોઈ સામે ના માગે.
ને.
એટલે આખી જિંદગી મેં પૈસા એના ઘરે મકાન રહેવું નતું, ગાળો મેં લેવરાયો.
કોઈ માગે ને તમે આપો ને એ ઉધારી કહેવાય, અને જે તમે આપો ને સેવા કહેવાય.
અરે હું જેટલી વખત આવું એટલી વખત 5 રૂપિયા 10 રૂપિયા હાથમાં હાલતો હોય.
ઓય, વાત સાચી છે.
એટલા બધા?
ઓય.
5 રૂપિયા તો છોકરો ખાલી ચવાણું થઈ જાય 5 રૂપિયાનું તો.
ઓછા ના હલાય યાર, એટલા બધા ના હલાય યાર.
ના ના, ભાવથી આલે અમાર માસી.
બા બા પણ આમાં મેં કીધું કેટલું
મજા આવી. કાવો જબરો બનાવ્યો હો એકદમ.
ચાટી ચાટી ધોઈ નાખે લાગે.
ધોવી નહીં પડે તમારે.
એ પણ તને ડાક્ટર હવે કઈ કહેત નહીં ને કે આ કાવો ભીતન કાવો પીવાય?
ના, કઈ ના કહેવા ડોક્ટર.
પીવાય કાવો તો પીવાય.
ઓય, એમ કીધું તું.
બતાવવા જવાનું હોય રવિવારે આવતા.
હારે આડો પડખો થતો હોય તો થવું હો.
ના ના, ચાલશે, બેહું લે ને તમારી જોડે.
અને દવા ટાઈમસર ઘરે લેવાની.
સારું સારું.
એ તો હું નહીં, હું બધું સંભાળી લઉં.
એક કામ કરો ને, અઠવાડિયું 10 દાડા તમે આવી રહ્યો, બધું શીખવાડજો એમને.
હા, સેવા કરવા રહો મુક્તાજી તમને.
હાલ પૈસાની મંદી હે, પૈસાની મંદી હે, તમે બખાર મેલો. હું
તો આવી વાડી ના ફાડશો.
એટલે હોય તા લગીન તો મીએ નહીં ઓછો ઉડ્યો.
એ તો મને ખબર હે.
તો અમે ગફુરજી, એટલે ગફુરજી ચાકણ યાદ આવે.
હા.
ગફુર ભાઈ માર માસી છે. તમારે કઈ રોટલા બોટલા નું કઈ
ના ના, હવે ઘરે જઈને જ ખાવું લો ને, ઘરે જઈને શાંતિ ખાઈ લે.
ના ના, કઈ નહીં, તારા જઈને શાંત.
રોટલાનું શું કરશું?
લોટે નહીં.
મારે તો ભાઈ ડોસી ચાલ લેવા જઈ,
શું કરશો રોટલાનું?
તો મહેમાનો પૂછી જ જોઈએ.
પૂછી જો.
કરું તો પડશે ગમે. રોટલા ખાઈને જો ને માર માસી વાર
રોટલા કઈ ના કે ખાવાનું બાકી હે?
ના ના,
ના ના
બાકી હે, બાકી હે,
બાકી હે પણ.
એટલે ખાઈને આયા એમ કે જો.
એટલે બાકી હે રોટલા ખાવા.
બાકી
સારો ડો ગમે તે કરું રોટલાનું.
ના ના, અલ્યા કનુજી રવા દો, નહીં કરવો, અમારે મોડું થાય હે.
એ ના ના, મહેમાન રહેવા દો, અમે જઈએ જ છીએ, અમારે મોડું થાય પાછું.
રોટલા બોટલા બનાવતા હોય ને તો ગોટા બનાવજો થોડા.
એટલે આ પ્યામાજી તમને શરમ નહીં આવતી? આવું ના કહેવાય.
કઈ વાંધો નહીં, 52 ભાતના પકવાન
એટલે બનાવો.
એટલે આ ઘરે જઈને ખાઈ લેવું,
ખવડાવીએ.
ના ના અલ્યા, અલ્યા એ તો ખાલી કે હે, અમે વચ્ચે જમીન આયા હે, તમે
5 મિનિટમાં પહોંચી જાઉં.
એવું હે?
ચિંતા ના કરશો તમતાર. એ તો
જય જમીન નહીં આયો હો, તમે આવું ના ક્યાં હો.
અલ્યા ભલા માણા, એ તો બધું
આપણા મહેમાન માટે ચાય એવું આપડે કરી દઈએ રોટલાનું.
એમને પછી સમજાવજો, આ કન્ડિશન સમજાવો પેલા.
અલ્યા એમની પરિસ્થિતિ મંદી છે ને તમે ચા બધું મંડી પડ્યા તો વચ્ચે ખાઈ લેવું આપડે.
નહીં એટલે મારું માસે નહીં ગફુરિયો.
એટલે હું ખવડાવી દઈશ.
એટલે બંધ થો ને શાંતિ રાખો ને કાળ મોટા ગફુરિયો નહીં એ બાબરે કાતરા નહીં આવતા, એની ડોસી સારું શાક બનાવે એટલે કહું.
હા હા, એ તો પછી હાદા દાડે ખવાય, અત્યારે ખબર કાઢવા આવે એટલે ના ખવાય, પછી કાતરાનું ખાધો, અત્યારે નહીં. હોય કનુજી, અલ્યા ગફુરજી ચિંતા ના કરશો, અમે તો ખાઈને આયા હે.
બોલો. એવું એમ ના હોય તો હું કોક ઘરે જઈને પી આવું વળી.
ઓય ના ના, તમ તાર બેહો શાંતિ હે, એ તો અમે જોઈ લેવું અમારું.
લો તાર કમસે થોડુંક બોલામણું લખાઈ દઉં.
હા તો લખાઈ દો, લખાઈ દો.
લે માસી વાળા 480 રૂપિયા પાહાલા.
અલ્યા ભલા માણા, અલ્યા રેદો રેદો.
અને પડે નામ લ્યો થોડો સ્વાદ.
480 પા.
હા પા અમાવો રમતાજી વાત કહું અમે આવો.
તમે આ બાજુ આવો એ.
એટલે તમને શરમ આવે કે નહીં આવી રીતે હતા?
ચમ શું થયું?
અલ્યા 480 20 રૂપિયા લાય, ચાર જણા આયા હે, તમે તો મારી આબરૂ ના રવા દીધી.
તમે આવડે 400 ને 480 માં પાછા માગો, એમના જોડે પડ્યા હોય 480 પાછા માગો હો.
હા,
એક કામ કરો, એમને ઓપરેશન આવ્યું હોય, ઘરમાં ખર્ચો આવ્યો એટલે બધા 500 500 આલી, બરાબર?
પણ આપણે હું શું કહું, હું દરેક વખતે આવું ને એટલે 5 રૂપિયા 10 રૂપિયા હાથમાં આપતો તો
અલ્યા પણ હાલ ફિર અમે બધા આયા હી હંગાત, તમને ઘરે જઈને હાલ દેવું પાહા, પણ અત્યારે તમે વ્યવહાર
આવું હોય.
તમે અત્યારે વ્યવહાર સાચવી લો, અમે તમને બધું ઘરે જઈને આપણે વ્યવહાર
સાચવી લો,
હા, કરે છે ને, આપણે વ્યવહાર કરી
કરી લેવું બીજો તો.
પેલું બોડીનું ચડ્યું ના વાગે દઉં.
લેવો.
એ તો ના વાગે, એ પછી બુરા ખાવા આવશે એક દાડો.
ના વાગે તો. એટલે હા ને બધા 500 500 કાઢીને આપણે હાલ દઈએ 2000 કરીને, બરાબર?
બરોબર.
ના તો વાંધો નહીં.
સારું
લાવ તમારા જોડે શું લાલે તો
એટલે તમે હાલ દો ને, હું ઘરે જઈને હાલ દઈશ ભલા માણસ. હું તમારી પેલી વર્ધી લઈને આવ્યો.
મારે હો
તમે તો એક કે લઈને આવ્યા નહીં. આગેવાન સાહેબ લાવો તમારા 500.
લ્યો, હાલો,
લાવજો.
પણ તમારા હાથે જ હાલ દો, લ્યો બધા એના ભેગા કરી બંધ મોઠી આપી દો.
હા, લાવો. બધાને ભેગા કરીને આવજો.
લ્યો બંધ મોઠી વારીને જેટલા હોય એમને આમ સપ્લાય લાગે.
હા હા.
લે માસી વાળા,
માન નહીં લેવા, તમે રાખો.
એટલે માસી વાળા તો લાય લાય તું લાય.
એટલે એ રમતાજી,
એટલે આપી દો ભલા માણા.
એટલે રમતાજી ટેકો તો હું કરો જ પાછો. એટલે 2000 રૂપિયા હે વાપરજો અને પૈસાની જરૂર પડે ને તો પેલા પાડોશીને કહેવાનું, આમ મને નહીં કહેવાનું. હો હા સમજો.
સારું.
અમાર નીકળીએ
હું બેઠો, પૈસા તો બાબત હું બેઠો જ છું.
તો મારે થોડુંક જરૂર હતી હતા તો સાયકલ લેવી હતી ભાડા.
પૈસા નહીં એટલા બધા.
એટલે રમતાજી હાલી રહ્યા કે નહીં?
હાલો હાલો, અમે મોડું થાય. હાલો.
ભયા હું નહીં હારું તાણ હો, મન નહીં લેવા પૈસા લેવા દે, પૈસા નહીં લેવા ભયા.
હા એટલે ના લેવાય આપણે, હાલો ને તમે હવે.
નહીં હાલતો તું તાર.
હા, હાલો ના, આપણે આલેલા.
રામ રામ.
હા હા, રામ રામ કરી લો.
આવો મબુજી.
હા
ભયા
હા ઓ રામ રામ.
આવો.
એ બસ, તમે દુખાડશો એમને, દુખાડશો.
બા બા અલ્યા
આ રમતાજી તો પણ ચોટી પડે
અલ્યા બા દુખાડ.
હારું તાણ આવજો.
હે ને.
આવજો પૈસા.
એ આવજો મહેમાન.
લે આવજો તમે.
એ હારું આવજો ગફુરજી.
એ આવજો આગેવાન.
આવજો.
એ આવજો ભેમાજી.
એ હારું હેડો તાણ.
એ હારું શરીર હાથો જો.
એ તો હાથ આવશે હો.
હાલો.
રોકો લાવો ને મારો.
એ ઉભા તો થો જારે જારે રાગે રાગે હરવે હરવે.
આવજો માસી વાળા. બેસા બેસા, ઉજા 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 ઉજા
ના પણ તમારે ધક્કો તો દુખે
ના ના અલ્યા,
ઉજા.
બિચારા.
અલ્યા પણ દુખાય નહીં પા, ઉભા થઈને આપણે રામ રામ ક્યાં ના હાલ લાગે.
અલ્યા પણ તમે ફસાયા પોય.
હારું હવે હેડો ને, તમારે દુખાડશો એમને વધારે ગાંઠ.
આવજે માસી વાળા.
એ હારું હાલો.
હા હા, આવજો.
આવજો હો ભયા.
એ આવજે.
એ આવજો મહેમાન.
એ હા, રામ રામ.
હા ગફુરજી આવજો.
એ આવજો.
એ રામ રામ કેજો ઘરે ડૂસ્યું.
એ હા, આવો.
અલ્યા અલ્યા ગફુર,
એટલે રમતાજી તમે દુખાડશો, એ મહેમાન ના
અલ્યા
બસ બસ.
દુખાડશો.
અલ્યા ગલી ગલી ના કરશો ને ભેમાજી તમે.
એટલે હું પકડવા આવ્યો, તમે ઘડીક થઈને પાછા એમને દુખાડવા જાઓ.
અલ્યા
આવજો.
હે.
અલ્યા
આવજો.
બસ પણ એ.
બસ.
લે રમતાજી, બસ.
બસ અમે બસ.
લે એમના રિક્ષામાં બેહાડો, તમે જાઓ ને.
હા, બે હારી.
તમારી
એ આવજો.
એ આવજો.
રિક્ષા લઈને જાઓ, જલ્દી જાઓ.
એ હા, આમાં તો આમ બી હાલત ના આવવું પડશે ને કાં ને આમના દુખાર દુખાર જ કરશે.
એ હા, આવજો, જય માતાજી.
એ હા.